મિત્રો, જય દ્વારકાધીશ, જય મુરલીધર. ખેડૂત મિત્રો, માલધારી ભાઈઓ, હવે આપણે આ મુદ્દો બહુ ઝાઝા ટાઈમથી હાલે છે. ઘણા મિત્રો ખેડૂતની ચેનલ બનાવે, ખેડૂતને સમાચાર આપે, ખેડૂતને જાગૃત થવાનું પણ કહે છે. એટલે મિત્રો, કંઈક વિચારો, જલ્દી વિચારો. આ જમાના આમની વયા ગયા છે અને હજી પણ જાશે. હવે આમાં વિચારો તો મને એવું લાગે કે આ આપણી સરકાર ત્રીસ વર્ષથી છે, એની અંદર ખેડૂત ઉપર લેણું કેમ? ખેડૂત પૈસા કમાય તો પણ લેણું કેમ છે, આ નથી સમજાતું. હવે બીજા બે ભાઈ એમ કહે છે કે કોંગ્રેસનું રાજ હતું તો પૈસો નહોતો અને સામે લેણું પણ નહોતું. બોલો, પૈસો નહોતો પણ લેણું નહોતું. અત્યારે પૈસો છે પણ હિસાબ કરે તો જીરો જીરો, મહિને હિસાબ કરે તો જીરો, બાર મહિને હિસાબ કરે તો જીરો, પાંચ વર્ષે હિસાબ કરે તો જીરો. તો બીજા બે ભાઈ કહે કે ખેડૂતોય ઘણું કમાઈ કે ફોર વ્હીલ લઈને નીકળે. મેં કીધું ફોર વ્હીલ લઈને નીકળે છે ને એની આ દસ કે વીસ ડોબા હે અને કાં તો સાઈડનો ધંધો હે, કાંઈ નહીં તો જેસીબી ડમ્ફર લઈને એ ધંધો કરતા હશે. ગામમાંથી દસ જણા એવા ગોતી ગયો કે ખેડૂએ બંગલા બનાવ્યા. ખાલી ખેતી ઉપર એવા કયો કે દસ જણા એ બંગલા બનાવ્યા. ખેડૂત આપણે બધાય વિચારીએ તો ગામની અંદર જે ખેડૂત છે, ખેતી ઉપર રોજીરોટી હાલે છે, સાઈડનો કાંઈ ધંધો નથી, એ બિચારા માણસો મકાન કરે તો એની અંદર પ્લાસ્ટર પૂરા થયા નથી. બે પાંચ વર્ષમાં તમે જુઓ ગામડાની અંદર ટોટલ જુઓ. અને આ બધા કે એટલો વિકાસ થયો, એટલો વિકાસ થયો, તો વિકાસ છે નો? ખાડા ખડબાવાળા રોડ ગામડામાં છે, પુલિયાની કમી ગામડામાં છે, પુલિયા નાના પણ છે, પોળા કરવા પડે એમ છે, હાઈટવાળા કરવા પડે એમ છે. આ બધો વિકાસ, આ બધી સબસિડી ખેડૂને, અને ગામડામાં જ ખેડૂત છે તો આને બધીને આ સબસિડી સમજવાની, આ સહાય સમજવાની. એટલે મિત્રો જાગો, કોઈ પણ સંજોગે આ બધો મુદ્દો છે ને બહુ ખોખલો છે. આની અંદર વિચારવા જેવું છે. છે હું જેટલો મત ગામડામાં છે એટલો સિટીમાં નથી. તો સિટીમાં તમે જાઓ તો આ હાઈ ક્લાસ રોડ, ટકાટક રોડ, ગામડામાં ગોતી ગયો ટકાટક રોડ. કોરોના પહેલાં અમે અમુક ગામડા એવા જોયા, કોરોના વયો ગયો, હજી ખાડા ગયા નથી. વિચારો, હજી એમને ખાડા છે. એટલે આ બધી ખેડૂત સહાય, આ બધી ખેડૂત સબસિડી. એટલે મિત્રો વિચારો, કોઈ પણ સંજોગે આ બધું છે ને ગામથી ચાલુ કરો. બાકી બીજા ભાઈ કોઈ આવવાના નથી. આલિયા માલિયા માલિયા તો બે ત્રણ હતા, એ તો બૂચ મારીને વયા ગયા. ગઈટા આગળ પણ કહેતા કે આલિયા માલિયાને ભરોસો નહીં કરવાનો, આ માલિયો બૂચ મારીને ગયો, હવે એ જડતો નથી સરકારને. વિચાર કરો ક્યાં ગયો ને શું થયું કાંઈ પતો નથી. એટલે મિત્રો વિચારો, આ બધો મુદ્દો છે ને બહુ મહત્વનો છે. થેલી પાણી કંઈ સુધારો થવાનો નથી મિત્રો, કોઈ પણ સંજોગે.
આ બધી વાત બહુ અઘરી છે. મને એ નથી સમજાતું, કોરોના વયો ગયો, કોરોના પહેલાંના ખાડા છે ને, અમે પાંચ ગામડામાં જોયા, કોરોના પહેલાંના ખાડા છે, હજી પણ એ ખાડા બુર્યા નથી. કોરોના વયો ગયો, બોલો, ત્રણ વર્ષમાં કોરોના વયો ગયો, હજી ખાડા છે. એટલે મિત્રો જાગો, જોડાઈ જાઓ. જય દ્વારકાધીશ.